તો હવે આપણે આ બુલની વિશેષતા અને આ બુલ વિશે જાણકારી થોડીક આપો અમારા મિત્રોને.
આ બુલ શ્રી નાનકદાસજી મહારાજ ગૌશાળા ટ્રસ્ટ, તીર્થધામ પ્રેરણાપીઠ, દસકોઈ તાલુકામાં આપણે મંદિરની ગૌશાળા છે, ત્યાં આપણે આ બુલ રાખેલો છે.
હા હા, બરાબર. જી હા, જી હા,
બુલનું નામ ગોમતીઓ છે.
ગોમતી, બરાબર.
હા, ગોમતીઓ.
ઓહ,
અને આના બચ્ચા પણ આવી ગયા રિઝલ્ટમાં. હજી 4.5 વર્ષની ઉંમરે.
બરાબર.
સમજો આપણે ટૂંક સમયમાં આપણે મિત્ર જોડે, આપણા દશરથભાઈ પોર જોગમાયા ગૌશાળા કરીને અમદાવાદમાં, એમની જોડેથી આપણે 5.5 લાખમાં લીધો હતો.
હા હા, જી, બરાબર. હા
અત્યારે હાલ સમજો 6 મહિના પહેલાં જ લીધો ને ટૂંક સમયમાં આપણે એના ડોઝ બી બનાવવાના.
હા હા, જી,
દિવાળી પછી ડોઝ પણ આવશે. ને આની માં તરણેતરના મેળામાં 2025માં બીજો નંબર આવી, આ બીજો નંબર આવી.
બીજો નંબર આપેલો છે.
આનો 2023માં ત્રીજો નંબર આવેલો, જ્યારે નાનો હતો, નાનું એકદમ બચ્ચું હતું. ને સમજો કે આની માનું દૂધ વગડાનું 9થી 8 લીટર હે, 8થી 9 લીટર એક ટાઈમનું, દિવસનું 15થી 16 લીટર દૂધ હે.
હા હા, જી,
આની માં મૈલી કરીને સારી ગાય, એનું નામ મૈલી હે.
હા હા,
નાના બાપનું ખોડિયો કરીને બુલ હતો એક, એનો આ એક જ છે સમજો ને, ખોડિયા બુલનો એક જ આ દીકરો એક જ છે, બીજા છે નહીં.
બરાબર
એની વાછડીઓ ઘણી, પણ બુલમાં એક જ છે.
બરાબર બરાબર. હવે કોઈ પશુપાલક મિત્રોને આને ડોઝની જરૂર પડે તો કઈ રીતે?
હા, ડોઝનું આપણે દિવાળી પછી, કેમ કે એના બધા બ્રુસેલા ટેસ્ટ ને બધું થઈ ગયું હોય, પછી આપણે દિવાળી પછી આપણે ડોઝ આના કાઢવાના.
હા જી,
તો સમજો ટૂંક સમયમાં 11મા મહિનાની આજુબાજુ આપણે ડોઝ રિલીઝ થશે, તો બધા જોડે આવી જશે.
થશે, બરાબર.
સાબર ડેરીમાં સમજો મોટાભાગના ડૉક્ટરો એમને આપશું, પછી બનાસ ડેરીના ડૉક્ટરો જોઈને ગયા એ એમની માંગણી હતી ત્યાં આપશું.
હા,
બધાને પશુને જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી આપણે એ જે કે સારું જાનવર બધા જોડે જાય.
બરાબર.
એના બચ્ચા પણ આવી ગયા રિઝલ્ટમાં, તમે બતાવી શકો છો.
બતાવો તો અહીંયા બતાવો, અહીંયા બતાવી ભાઈ.
જ્યાદાતર વ્હાઈટ અને મુજડા જ આવે, બ્લેકમાં નથી.
બરાબર, ઓકે.
એના આ કલર પેટર્ન આવે, પછી એકદમ વ્હાઈટ આવે.
હા
એના કાન, હાઈટ, બોડી બધી રીતે બ્યુટી બહુ સારી આવે ને મિલ્કિંગમાં બહુ સરસ આવવાના.
જી હા, બરાબર. હવે આપણે અહીંયા ગાંધીનગર કૃષિ મેળામાં એવોર્ડ તરીકે તમને મળ્યો છે
અને હા, આપણે સમજો કે શોભા માટે લાવ્યા, બ્યુટી માટે, કે કાંકરેજ બુલ કેને કહેવાય, આના સિંગ પેટર્ન સમજો, આની બોડી સ્ટ્રક્ચર બધી રીતે, કે જે આપણે દાંતીવાળા બ્રીડમાં આવે તો શિંગડા નથી હોતા, બુલ હોય બોડી સ્ટ્રક્ચરમાં હોય, મિલ્કિંગમાં આવે બધા, પણ જે ઓરિજિનલ કાંકરેજના સિંગ કહેવાય તો આ પેટર્ન સિંગની એ મેન આ માથાનો ખાડો.
બ્યુટીમાં. હા, કેને કહેવાય? ઓરિજિનલ કોને કહેવાય? નથી હોતા. બરાબર, ઓકે. હા, બરાબર, ઓકે.
પછી એની બોડી સ્ટ્રક્ચરમાં જુઓ, ઊંધી ક્યાંય બી તમને એવું નહીં લાગે કે નમેલો હોય, કે પૂરેપૂરી ફિટનેસ સાથે બોડી.
નમેલો, ઓકે,
હજી 4.5 વર્ષ છે એટલે કઈ ના કે હજી તો વધશે, હજી તો બોડી એની પૂરેપૂરી ગ્રોથ બાકી, હજી તો વધશે.
બરાબર. એવું હજી 4.5 વર્ષ હજી તો વધશે એનો ટાઈમ. ઓકે,
હજી તો સમજો ને એનું વિયાણે પહેલી વાર એક વર્ષ, સમજો એક વર્ષ આગળ નાની નાની વાછરડી એક વર્ષની થઈ, બીજું હજી વાળો ચાલુ આનો, એટલે લગભગ બીજા ત્રીજા વેતરે કમ્પ્લીટ આમ દેખાશે કે બુલ કમ્પ્લીટ આવે, હાઈટ બોડી આવે.
બરાબર. હા હા,
એ 6 વર્ષનો પૂરો થશે એટલે આવી જશે પૂરેપૂરી હાઈટ બોડી.
બરાબર. હવે એક તમારું એ એડ્રેસ, તમારું ઠેકાણું આપી દેજો જેથી કરીને કે
આપણું એડ્રેસ છે રિંગ રોડ ઉપર, દસકોઈ તાલુકો, અસલાલી ઉપર.
જી
આપણે અસલાલીથી 9 કિલોમીટર થાય.
હા
શ્રી નાનકદાસજી મહારાજ ગૌશાળા ટ્રસ્ટ ગૌશાળાનું નામ છે.
જી હા
એટલે આમ દસકોઈ તાલુકામાં તીર્થધામ પ્રેરણાપીઠ કરીને નામચીન મંદિરે યાત્રાળુઓ સારા આવે. ગૌશાળા બહુ મોટી છે, તમે ક્યારે બી વિઝિટ કરી શકો. એની ટાઈમ 24 કલાક આપણું મંદિર ખુલ્લું જ હોય, અન્નક્ષેત્ર ચાલુ હોય, ક્યારે બી તમે આવી શકો.
જી હા. ઓકે, તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, પશુપાલક મિત્રો અને દર્શક મિત્રો, તમારે કોઈ પણ વ્યક્તિને ત્યાં આપણે વિઝિટ કરવી હોય ગૌશાળાને, તે વિઝિટ પણ કરી શકો છો. અને કોઈ સિટીમાં રહેતા વ્યક્તિઓને આપણે દાન દક્ષિણા ત્યાં આપણે કરવી હોય તો સૌ સારી એવી ગૌશાળા છે અને ત્યાં આપણે આ કાંકરેજ ગાયોને બધું હેન્ડલ કરે છે, તો તમે એ પણ દાન પણ કરી શકો છો. અને આવા જ વિડીયો જોવા માટે krushi vidhya channel subscribe કરજો અને આવા વિડીયો તમને પસંદ આવતા હોય તો બીજા લોકોને શેર કરજો. જય ગૌ માતા.